પ્રશ્ન નંબર 1, ગુજરાતનો સૌથી મોટો વનસ્પતિ ઉદ્યાન કયા સ્થળે આવેલો છે? Option A Kalol, option B Waghai, option C Limkheda, option D Botad. સાચો જવાબ છે ઓપ્શન બી વધઈ. પ્રશ્ન નંબર 2, ગુજરાતમાં સૌપ્રથમ ખાંડનું કારખાનું કયા સ્થાપવામાં આવ્યું હતું? Option A Bardoli, option B Anand, option C Bharuch, option D Navsari. સાચો જવાબ છે બારડોલી. પ્રશ્ન નંબર 3, ગુજરાતમાં પારસીઓની સૌથી વધુ વસ્તી કયા જિલ્લામાં છે? Option A Kutch, option B Rajkot, option C Ahmedabad, option D Navsari. સાચો જવાબ છે ઓપ્શન ડી નવસારી. પ્રશ્ન નંબર 4, ગુજરાતમાં રેયોન ઉદ્યોગનું સૌથી મોટું કેન્દ્ર કયું છે? Option A Bhavnagar, option B Surat, option C Amreli, option D Gandhinagar. સાચો જવાબ છે ઓપ્શન બી સુરત. પ્રશ્ન નંબર 5, ગુજરાતના કુલ ભૌગોલિક વિસ્તારોના કેટલા ટકા વિસ્તારમાં જંગલો આવેલા છે? ઓપ્શન એ 11.15%, ઓપ્શન બી 15%, ઓપ્શન સી 10%, option D 20%. સાચો જવાબ છે ઓપ્શન એ 11.15%.